જૂનાગઢની સિવિલ હોસ્પિટલ કે જ્યાં MRI સુવિધાના અભાવે દર્દીઓ પરેશાન બની રહ્યા છે. વર્ષ 2017માં નવી સિવિલ હોસ્પિટલ તો બનાવી દેવાઈ, પરંતુ આજ દિવસ સુધી અહીં MRIની સુવિધા પણ નથી ઉપલબ્ધ. જૂનાગઢ ઉપરાંત પોરબંદર, અમરેલી અને ગીર સોમનાથ જિલ્લાના દર્દી પણ અહીં સારવાર માટે જૂનાગઢની સિવિલ હોસ્પિટલમાં આવે છે, પરંતુ MRIના અભાવે તેઓને કાં તો રાજકોટ જવું પડી રહ્યું છે અથવા તો ખાનગી હોસ્પિટલમાં 4000 રૂપિયા ખર્ચવા પડે છે. સમગ્ર મામલે સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ કૃતાર્થ બ્રહ્મભટ્ટનું કહેવું છે કે MRI મશીનની અત્યંત જરૂરિયાત છે. આ મામલે રાજ્ય સરકારમાં રજૂઆતો પણ કરી છે.
રાજ્ય સરકારને નમ્ર અપીલ છે કે Junagadh સિવિલ હોસ્પિટલમાં MRI મશીનની સગવડતા ઊભી કરવામાં આવે અને જેથી કરીને ગરીબ દર્દીઓને વિનામૂલ્યે અને રાહત દરે પણ લાભ મળી શકે.
વહેલામાં વહેલી તકે Junagadh હોસ્પિટલ ખાતે MRI machine સરકારશ્રી દ્વારા ઉપલબ્ધ કરાવવામાં આવશે તથા તે માટે જરૂરી મેન પાવરની પણ વ્યવસ્થા કરી આપવામાં આવશે, જેથી Junagadh તથા જૂનાગઢની આસપાસના જિલ્લાઓના દર્દીઓને MRI બાબતે સુવિધાનો લાભ પ્રાપ્ત થશે.